હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘરે આવી ગયા છે ને વાગી ગયા છે 6. એ કપડો પેલા દ્યો ફટાફટ. નીકળ્યા છે પપ્પા નોકરી માટે. ચલો મમ્મીને જોઈએ આપણે. મારા મમ્મી દેખો, પપ્પા નીકળ્યા છે, વાગી ગયા છે 6. અને
કાલ તો લાઈન માર બધ દેવી છે.
હું એની વાત ગાઈસ, મણીલાલને આપી દીધા છે પૈસા.
આજની પર
કેટલો પડે જો ખબર પડે, કાપ્યા છે બધા
દીધા છે નોકરી. અને આપણો ટોકો ખાલી ચાલુ કરવા ગયા, ખાલી દેખો. ઓકે, ફોન ચાલુ થઈ ગયો, બંધ. ગાઈસ, અમારે જો મમ્મી શું કરે છે? વાહિદ ઉપર છે, આ દેખાય છે. ના પાડીએ છે તો એ કેટલો ઢોરસ. બે ગાયો, એક ભેંસ છે. જો બે ગાયો, એક ભેંસ અને બીજું હજી લેવા જવાનું છે.
ત્રણ પાડ્યું.
એ મારા પર લે, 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 લે. હું લઈ આવું ના પાડીએ.
ના સર, તો સકાટ તો કરું.
પેલો વેલો આવી ગયો. પરીબેન ગોડો છે?
એ સાલો હતો.
તમે ગોડો છો?
એ માં પાડે કે
તે હાથ પાડી દે, પાડો. નેચર પડી જાય ગાઈઝ, નેચર પાડી દો, પડીને પાડી દો નેચર. ના ના, પાડી દે, પાડી દે. લેડ આવું તાર બે લેવા ત્યો અત્યારે છે તળાવમાં હેઠ લેવા આવવું હોય તો આવું છે? નહીં આવું? આ તાર લેટો તો શું દેખાય છે ગાઈઝ, લેટો તો જોય. છી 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 છી, ચેડી અહીંયા છે પડી પેલું બરાબર સોલી લે. ચડો પડી પડી. કાજુ બદામ કીધી એટલે સેવો આવી ગયો છે. જબરો છે જબરો. તમે હે સેમ તાર નહીં આવું મારે ઘેર? કાજુ બદામ કાલે, આજ નહીં લાવ્યો.
કાલે
કાલે ચોક્કસ લેતા.
બરો રોજ રોજ બોઈ.
જેમાં ખાવાનું છે જમવું જોઈએ.
એવું સારું સારું હડો.
કેમ તું ખાવા?
જઈશ થોડું હવે દોડી આવીએ, ફટાફટ દોડીને પછી આવીએ ઘરે. ચકાચક તૈયાર થઈ ગયા, થોડું દોડી આવીએ. દોડીને આવી ગયા છે મસ્ત ચકાચક, હાથ પગ ધોઈ નાખ્યા છે અને જમવામાં દેખાય છે બનાવી છે દાળ અને ભાત. તો ચલો ગરમ થાય છે, ગરમ કરી દઈએ અને ફટાફટ કાઢીને જમી લઈએ. ચલો જમવા બેસી ગયા છે, ફર્સ્ટ ક્લાસ જમવાનું છે અને ટીવી ચાલુ દેખાય છે. This is TV ચાલુ અને જમવાનું ફટાફટ જમી લઈએ. ચલો દાળ ભાત બનાવ્યા ટેસ્ટી.
વિજય ચૌહાણ.
ઊંઘી ગયા કહું છે
ઠંડી લાગે તો બધી ઉઈ રહ્યા.
એવું? હા હું યાર વહેલા વહેલા ઊંઘી જવાનું
તો કોઈને બે ના વાતો કરનાર ભાઈ.
એ વાત એ હાચી.
બોબડે બોબડે બે જઈને
ગાય જમવાનું જમી લીધું. ધનજીભાઈ ઊંઘી ગયા ને આ બધું કોને બંધ કરી દીધી ભાઈ? ખોલો
બંધ.
વહેલા વહેલા બંધ કરી દીધી, ખબર નહીં પડતી. પરીબેન નહીં? હા
ના ઠેકોણા.
જો પડી તો જતી રહી છે.
હા, ઠેકોણો સ્થાન.
ગાઈસ અમે પડીને વાતો કરવા આવ્યા પણ ગીતાબેન એકલો છે. પરીબેન કયો હતર ગયા છે,
એ તો વીજ જોશે મારે.
પરીબેન કયો હતર ગયા છે અને હું વાતો કરવા માટે આવ્યો છું. મમ્મી ગઈ છે રાયગઢ, રાયગઢ ખબર લેવા માટે ગયો છે અત્યારે. અને અત્યારે આવી જવાનો છે. ગીતાબેનને ઘેર જઈએ, વાતો કરતો કરીએ, ફોન ઉપર વાતો કરો છો. લાઇટ બાઇટ બધું બંધ કરી દીધી. લાઇટ નહીં તમારા આગળમાં કરો કે છે મંદારામ બેસી રહ્યો.
સર પેલ બાદ પણ હાલત બંધ કરી લે.
હાર હડ બે હોતાનું વાતો કરો.
તું ખાધું લે.
હા હો ખાઈ લીધી. ધનજીભાઈ ઊંઘી જો તાન.
હારું ખાધું તે.
હા ખાઈ લીધી. દાળ ભાત બનાવ્યા હતા તો કોઈ સાર ના પડ્યો આજ તો મારા.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
એવું તારું.
તાન દાળે મોડી મસ્ત હતી ના?
હમ.
તમારે સાર પડ્યો?
તો મને તો મરચાં આવી ગયા, સાર પડી ગયું.
લીલો મરચો?
હો.
શું વાત છે, લીલો મરચો આલી દીધો એમ?
હમ. હમ.
બરોબર, તો ઠીક રહ્યું. મારે તો મરચો બરચો કશું નહોતું એટલે પછી હારું ઊંઘી જાઓ. હું અંદર રહું શું કોઈ હોય તો ફોન કરી છો. અમે બૂમ પાડ્યો માં મિયા હે એટલે તૈયાર છે.